તો સર્વ હરિભક્તોને ભાવપૂર્વક હેતપૂર્વક જય સ્વામિનારાયણ. તો આ છે ઉપલેટા ધામનો ભવ્યથી ભવ્ય શાકોત્સવનું નજરાણું. તો તમે આ જોઈ શકો છો, હજારોની સંખ્યામાં હરિભક્તો આવેલા છે શાકોત્સવમાં પ્રસાદ લેવા માટે. તો આ તમે લાઈન પણ લાંબી જોઈ શકો છો, ઘણી બધી લાંબી લાઈન છે. ઘણા બધા હરિભક્તો મહારાજનો પ્રસાદ લેવા માટે આવેલા છે. શાકોત્સવ એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું ખૂબ જ મહત્ત્વ છે. તો તમે આ દર્શન કરી શકો છો. આ અદ્ભુત નજારાના ઘણા બધા હરિભક્તો પ્રસાદ લઈ રહ્યા છે શાકોત્સવનો. ઉપલેટા ધામમાં દશાબ્દી મહોત્સવ અંતર્ગત જે શાકોત્સવ યોજાયેલો હતો એ આ શાકોત્સવનો તમે નજારો તમે જોઈ શકો છો. તો આ સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે, એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ તમે બહેનોના પણ તમે દર્શન કરી શકો છો. હજારોની સંખ્યામાં હરિભક્તો, ભાઈઓ તથા બહેનો શાકોત્સવનો લાભ લેવા માટે આવેલા છે, તો તેના તમે અદ્ભુત દર્શન કરી શકો છો. હરિભક્તો ઉપલેટા ધામમાં દશાબ્દી મહોત્સવ અંતર્ગત આ ભવ્યથી ભવ્ય શાકોત્સવ યોજવામાં આવેલો છે. તો આ તમે દર્શન કરી શકો છો અદ્ભુત નજારાના, અને હરિભક્તો જે સેવા કરી રહ્યા છે એના પણ તમે દર્શન કરી શકો છો. રોટલો અને શાકોત્સવનું શાક, મરચાં, છાશ, પાપડ, ખીચડી, મિષ્ટાન, જો તમે જોઈ શકો છો આ શાકોત્સવનું ભવ્યથી ભવ્ય નજારો. ભજીયાના તમે દર્શન કરી શકો છો. કેટલા લોકો ટ્રેક્ટરમાં સેવા કરી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. આ બીજો મંડપ છે, એમાં પણ તમે જોઈ શકો છો ઘણા બધા હરિભક્તો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. ટ્રેક્ટરની ઉપરથી પ્રસાદ લઈ જવામાં આવે છે અને પહોંચાડવામાં આવે છે. આ તમે પ્રસાદના દર્શન કરી શકો છો. કઢી છે, શાક છે, રોટલા છે, ખીચડી છે, ઢોકળા છે. તો આ તમે દર્શન કરી શકો છો શાકોત્સવના પ્રસાદના. અને હજી હરિભક્તો આનું આવવાનું ચાલુ જ છે. બધા હરિભક્તો શાકોત્સવનો ભવ્યથી ભવ્ય લાભ લઈ રહ્યા છે. આ પણ તમે નજારો જોઈ શકો છો. અને આ રોટલાની જે સેવા છે, રોટલા જે હરિભક્તો સેવા કરી રહ્યા છે, રોટલા જે આવ્યા છે, રોટલાને પીસ કટ કરી અને મોકલે છે. તો આ તમે રોટલાના પણ દર્શન કરી શકો છો, શાકોત્સવના રોટલાના. અને આ ટ્રેક્ટર દ્વારા સંપૂર્ણ જે માલ છે તે પહોંચાડવામાં આવે છે અલગ અલગ કાઉન્ટર ઉપર. અને આ જગ્યાએ શાકોત્સવનો મહાપ્રસાદ સંતોએ તથા હરિભક્તોએ ભેગા મળી અને બનાવેલો છે. તો આ તમે દર્શન કરી શકો છો આ અદ્ભુત સ્થાનના. અને આ જગ્યાએ ઢોકળા બને છે ગરમા ગરમ હરિભક્તોને ખાવા માટે.
તો આ જગ્યાએ મહારાજના શાકોત્સવનો ભવ્યથી ભવ્ય પ્રસાદ જે બન્યો હતો તે અદ્ભુત નજારો છે. અને આ રોટલાના ટ્રેક્ટર ભરી ભરીને રોટલા આવેલા છે હરિભક્તોના ઘરેથી, એના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા પણ તમે જોઈ શકો છો લાંબી લાઈન છે હરિભક્તોની પ્રસાદ ગ્રહણ કરવા માટે. છેક પાછળ લાંબી સુધી લાઈન છે. આગળ તમે જોઈ શકો છો ઘણી મોટી લાઈન છે, હરિભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે. તો આ હતો.